નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ખાટુ ગામમાં ચા અને દૂધ માટીના વાસણ અથવા કાગળના કપમાં આપવામાં આવે છે. ક્યાંય થર્મોકોલ કે પ્લાસ્ટિકના કપ નથી. આ પર્યાવરણ માટે સારી બાબત છે. આ ઠંડીની મોસમમાં આવતા શ્રદ્ધાળુઓ રાત્રિ દરમિયાન બજારમાં મીઠા ગરમ દૂધનો સ્વાદ માણતા જોવા મળે છે. ગાંધીનગરથી શ્રી ખાટુ શ્યામજી બાય રોડ જવા માટે બે રસ્તા છે. એક હિંમતનગર, શામળાજી થઈને જઈ શકાય છે અને બીજું મહેસાણા, પાલનપુર થઈને જઈ શકાય છે. શ્રી ખાટુ શ્યામજીના તમામ ભક્તોને લાઈવ ગાંધીનગર તરફથી જય શ્રી શ્યામ.
भैया, मेरा नाम शुभम पांडे है और हम दोनों, इसका नाम हर्षित है, हम दोनों कानपुर से आए हैं और मेरा ये सातवां या आठवां बार है जो बाबा श्याम के पास हम आए हैं। और बाबा श्याम की बड़ी कृपा है और कुछ नहीं था हमारे पास, श्याम बाबा की कृपा से सब कुछ है। उनकी कृपा, उनका आशीर्वाद है।
મારું નામ વિજય પટેલ છે. હું કલોલ ગાંધીનગરથી આવું છું. અહીંયા ખાટુશ્યામ મંદિરે દર્શન કર્યા, બહુ સારું લાગ્યું.
હું કાલોલ તાલુકામાંથી આવું છું. મારું નામ છે રણજીત. રામ રામનાથી આવ્યા છીએ અમે. ખાટુશ્યામ પહેલી વાર અમે આવ્યા છીએ, સારું લાગ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.